નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં દૂષિત પાણીના કારણે કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો. એકસો ત્રેવીસ લોકો ઝાડા ઉલટીના શિકાર બન્યા. રોગચાળાને કાબૂમાં લેવા આરોગ્ય વિભાગની દસ ટીમો કામે લાગી. પાણી ખાતાની ટીમ દૂષિત પાણીનો પ્રશ્ન હલ કરવા મથી રહી છે. ધોળકા ખાતે મેનાબેન ટાવર ચાર રસ્તાથી ગધેમાર જકાત નાકા સુધીના રોડના કામ દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું દૂષિત પાણી ભળી જતા ચુઈફળી, ખલકપુરા, ગધેમાર છેલ્લા signal, Ashiyana society, Bismillah society, Faiz park, Moin park, Sukun park, ખાનના પરા વિસ્તારોમાં ઝાડા ઉલટી કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યાર સુધીમાં એકસો ત્રેવીસ લોકોને કોલેરાની અસર થઈ છે. દૂષિત પાણી પીવાના કારણે કોલેરાની શિકાર બનેલા મોટાભાગના દર્દીઓએ પાર્શ્વનાથ હોસ્પિટલ સહિતની અમુક ખાનગી હોસ્પિટલોમાં સારવાર લીધી હતી. આ રોગચાળાના કારણે સ્થાનિક લોકોને વેઠવાનો વારો આવ્યો છે. ધોળકા નગરપાલિકાના પાણી ખાતાના અશોકભાઈ વાઘેલા અને તેમની ટીમ દ્વારા આ દૂષિત પાણીનો પ્રશ્ન હલ કરવા જહેમત ઉઠાવી રહ્યા છે. હાલ ટેન્કર દ્વારા પાણીનું વિતરણ ચાલુ છે. દરમિયાન વોર્ડ નંબર છના મ્યુનિસિપલ કાઉન્સિલર નુરઝારાબેન સૈયદે આ વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ અસરગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા અને આ દૂષિત પાણીનો પ્રશ્ન યુદ્ધના ધોરણે હલ કરવા માંગણી કરી હતી. ધોળકા તાલુકા હેલ્થ સુપરવાઇઝર શંકરભાઈ વેગડાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ બે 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 હજાર ચોવીસ શુક્રવારના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકા તરફથી અમોને ઝાડાના કેસોની માહિતી મળતા સાંજે પાંચ કલાકે આરોગ્યની ટીમો દ્વારા ઘરે ઘરે સર્વે કરીને સારવાર આપી લોકોને ઉકાળેલું પાણી પીવા માટે તેમજ વિતરણ કરેલ ક્લોરીન ટેબ્લેટયુક્ત પાણી પીવાની સલાહ આપેલ. અત્યાર સુધીમાં ચુઈફળી, ખલકપુરા, ગધેમાર છેલ્લા signal, Ashiyana society, Bismillah society, Faiz park, Sukun park, Moin park, ખાનનાપરામાં કુલ એકસો ત્રેવીસ ઝાડાના કેસો મળી આવેલા છે. પાણીના અને ઝાડાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ઝાડાના સેમ્પલમાં કોલેરા જાહેર થયેલ છે. આરોગ્ય વિભાગ દ્વારા ત્રીસ પેરામેડિકલ સ્ટાફ અને પાંચ મેડિકલ ઓફિસરની દસ ટીમો રોજે રોજ ઘરે ઘરે સર્વે કરીને ઝાડાના દર્દીઓને સારવાર અર્થે સલાહ આપેલ છે. નગરપાલિકાને ઝાડાના રોગચાળા અંગે લેખિત જાણ કરેલી છે. જાહેર સ્થળોએથી ઘનકચરાનો નિકાલ, તૂટેલી ગટરો, પીવાના પાણીના પાઇપલાઇનના લીકેજીસ તાત્કાલિક રિપેર થાય અને ટેન્કર દ્વારા પાણી અપાય, ક્લોરિનેશનયુક્ત પાણી અપાય તે તકેદારી રાખવા જાણ કરેલ છે. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.